Sitaram, animal seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવે છે જે સુભાષનગર વિસ્તારમાં એક કૂતરી જે વિયાણેલી હતી તે કોઈ કારણોસર એક્સપાયર થઈ ગઈ છે, ડેથ થઈ ગઈ છે. તો તેના ગલુડિયાને આપણે સાચવવાના છે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં જઈને જોઈએ ગલુડિયાની કન્ડિશન કેવી છે અને તેની માં કઈ રીતે એક્સપાયર થઈ છે. તો હું તમને ખાસ કહીશ કે તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ બી અબોલ જીવ ભાવનગર તથા ભાવનગર સિટીની આજુબાજુમાં પીડાતા હોય તેને આપણે સેવા આપી શકીએ. સીતારામ.
એકવાર તમારું એકલાને લઈ લો, મારે તો ફોટો મારે ગ્રુપમાં, કેમ કે તમે આ છે નથી. શું કરે આ લોકોને થોડાક દિવસ જ અટેચમેન્ટ હોય.
હા,
આપણે ઘણીવાર વિચારી વિચારી વિચારીને બહુ અંદરથી ડેમેજ થઈએ, બટ એ જો હતો તોય બેને એ પતાવી દીધા એને, એટલે એ કાંઈ ન.
હાલે.
એટલે આમાં કેવું હોય ખબર હોય, એ જ્યારે મરી જાય ને તે પછી તો એની માય બીજા દિવસે એને ખાઈ જાય.
હા,
મરેલું હોય ને તો પછી એને ન હોય, એને હોય 24 કલાકનો 2-5 કલાક કલાક.
હમ અને એને ફીડ કરાવતી હોય ત્યારે જ એને હોય, બાકી તો એને જમવાનો દે.
હા, હા,
એટલે જે કરીએ છીએ, હું તો ભગવાનની પૂજામાં ભગવાન બજરંગબલીની જ કહીને આવી કે બસ એ છે ને આપણે આપણું ફરજ પૂરું કરીએ છીએ.
બસ.
ત્રણેય કેવા જોઈએ.
બસ.
લઈ જાય.
હા, એક મિનિટ.
એને જ રહેતા.
આજે હાલે.
આજે તમે ગલુડિયા જોઈ રહ્યા છો જે એક મહિના દિવસના છે. અત્યારે આપણે તેને રાખવાનો નિર્ણય લઈ લીધો છે અને તમે જોઈ રહ્યા છો ગલુડિયા ખૂબ સારી એવી કન્ડિશનમાં છે અને આપણે આને જ્યાં સુધી મોટા નહીં થાય ત્યાં સુધી આપણે રાખશું. અને તમને ખાસ કહીશ કે અમે આવા નવા વધારે અબોલ જીવની સેવા કરશું, પણ તમને તમારા સાથ, સહકાર અને સપોર્ટની જરૂર છે, જેથી કરીને કોઈ બી અબોલ જીવ આવા આપણે અબોલ જીવ હોય તેની સેવા કરી શકીએ. સીતારામ. બંધ કરી દે. ટોળી કાઢી, ટોળી કાઢી. હાલે હાલે.